દિનેશભાઈ પાતર બોલું, ગોંડલ ભગવતપરામાંથી.
હા સાહેબ મારો.
એડવોકેટ દિનેશભાઈ પાતર બોલું.
હા હા સાહેબ મારો જ છે. સાપર.
એમાં કેવી રીતે એટ્રોસિટી થાય મને એ સમજાવો.
હરિજન શબ્દ છે જે બોલે છે ગેરબંધારણીય શબ્દ છે.
હા, હું એડવોકેટ છું, એટલે અને દલિત જ છું હું.
હા, પણ જે હરિજન શબ્દ છે,
તમે પોલિટિકલ એવા કોઈના હાથા બનોમાં એનું તાત્પર્ય કોઈનું ઓલું શું કહેવાય લાગણી દુભાવનું તાત્પર્ય છે જ નહીં.
મારી વાત સાંભળો, તમે જે વસ્તુ કયો છો.
એને ઈરાદાપૂર્વક સાંભળો, ઈરાદાપૂર્વક આવો શબ્દ ઉપાડ્યો હોય ને તો આપણે એની ઉપર ઓલું કરી શકાય. ગોંડલની અંદર રીબડાવાળા છે ને દલિત સમાજના ચાહકો છે,
હા હા,
એની સામે જે ભાજપના ઉમેદવાર છે ને એ દલિત સમાજને મારે છે.
વાત તમારી બધી સાચી છે.
તમને ખબર છે, તમે સમજ્યા વગરના આવા બધા ઓલા એમ કહેવાય ઓલા કરો છો એમ સમાજને નુકસાન થાય છે. પેલા
વાત તમારી બધી સાચી છે. મારે ભાજપ હારે લેવા દેવા નથી, કોંગ્રેસ
આપણા સમાજને કાંઈ પણ તકલીફ પડે ને કોઈ જાય તો લેવા દેવાનો હોય તો તમે વિડીયો મૂકો તમારો.
નહીં.
આ ધંધે લાગતો તમે ખોટા, તમે આ શું કરી રહ્યા છો એમ કહું. આ રાજકારણ અત્યારે ચૂંટણી ચાલુ છે, ચૂંટણીમાં આપણા સમાજને અવળા પાટે દોરવવાના હોય, આંખે કરવાનો હોય.
તમે અત્યારે ક્યાંથી વાત કરો છો?
મારું તાત્પર્ય સાંભળો. હા, ગોંડલ ગોંડલથી જ બોલું છું હું.
તમે ક્યાંથી વાત કરો છો? એટલે ગોંડલથી. હા, તો તમે એડવોકેટ જ છો ને, તમારી ઓફિસ હશે ને અહીંયા કોર્ટે?
હા હા, ઓફિસ છે મારી.
ઓકે, વાંધો નહીં. તો ઓફિસે આવો, તમે મને કહો કે હરિજન શબ્દ છે ગેરબંધારણીય નથી, મને એ સાબિત કરી દો.
પણ ગેરબંધારણીય શબ્દ છે, હાલો હું એમ કહું છું બરોબર, એ સુપ્રીમ કોર્ટે કીધું.
છે ને?
હા, પણ મારું તાત્પર્ય શું છે, મારો ઈરાદો શું છે?
તો હું તમારું કહેવાનું એવું થાય છે, મારી વાત સાંભળો, હું તમને સમજાવું કે ભાજપ સરકારને જીતાડવાનો, ભાઈ હરાવવાનો મતલબ થાય છે તમારો.
મારો ઈરાદો, હા
બીજો તો ચોખ્ખો આની અંદર દેખાય છે કે આપણે ભાજપને હરાવીએ.
હા, ગોંડલમાં આ બધું ષડયંત્ર છે. તમે સાંભળો,
હા, ભાજપને હરાવીએ, અનુભાઈને કોંગ્રેસ તરફ ખેંચાણા હોય તો એને જીતવીએ. મેન તો આ વસ્તુ તમે કહેવા માંગો છો ને, મને ટૂંકમાં સમજાવો
એ ના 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 ના, જો સાંભળો, મત જેને જ્યાં દેવો એ વસ્તુ અલગ છે, પણ
તો આપણે ક્યાં એ જોવાનું થાય છે?
એનો ઈરાદો દલિત સમાજને લાગણી દુભાવવાનો નથી,
હા હા હા
એનો ઈરાદો એવો નથી, બરોબર. અને એવો ઈરાદો ન હોય ને કઈ બોલ્યો હોય ને તો એમાં એટ્રોસિટી ન થાય.
હા, તો એ તો જોયું જાય. પોલીસ, આપણે પોલીસને પૂછીએ, પોલીસ શું કહેવા માંગે છે.
તમે શું ધંધો શું કરો છો?
મારે હા, હું ભણેલો છું.
ભણેલા ગણેલા છો તો તમને ખબર નથી પડતી કે ઈરાદો શું છે જોવો પડે.
હવે એ કાંઈ અમને ખ્યાલ નથી, એટલા માટે તો કહીએ છીએ કે પોલીસને પૂછીએ શું થાય કે ન બને આની અંદર એટ્રોસિટી એક્ટ.
અને બીજું તમને કહું ને, આપણે ઘરેલું ઝઘડા હોય ને તો અહીંયા રીબડાવાળા રહીએ ને એ સમાધાન કરાવે છે.
હા ભાઈ, એ હવે મને નથી ખબર કાંઈ, મને એટલી ખબર છે કે એક વસ્તુ કે એ શબ્દ બોલાતો નથી અને જાહેર મંચની અંદર બોલે છે એ વ્યક્તિ.
હા, અને એ અનુરુચિ એ અનુરુચિ રહ્યા ને એ આપણા સમાજની હારે પાલોઠી વાળી જમવા બે,
હા હા હા,
બરોબર છે. એટલે એ કોઈ દી આવું કોઈ દી આપણા સમાજને નુકસાન ન પહોંચાડે. આ ને તમે કોકના ચડાવમાં આવી ગયા છો.
ના ભાઈ ના ભાઈ, કોઈને જડાવવામાં ક્યાંય આવ્યા નથી. અને તમને ખુદ આગળ મેં તમને પૂછ્યું કે ગેરબંધારણીય શબ્દ છે કે નથી, બસ બીજું કાંઈ નહીં.
હા હા,
અને તમે કયો છો અને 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 તમે કયો છો માર્યા હે દલિતોને, બરોબર?
ગેરબંધારણીય છે, પણ મારો ઈરાદો શું છે? મારો ઈરાદો શું છે?
તો એ મને ખબર છે કયા ગામમાં માર્યા હે, કઈ રીતે માર્યા હે એ દલિતો.
હા હા, ફરિયાદો નથી લીધી, લ્યો.
અરે બધુંય લીધું તું, ફરિયાદો કરવા વાળા કોઈ વ્યક્તિ નતા. હું તમને તે દીને મીટિંગના ફોટા મારા બધા, અમે રૂબરૂ અહીંયા ગયા હતા ભાઈ, અનીડા ભાલોડીમાં ભાઈની ઘરે વાસની અંદર જઈને બેઠા.
હમ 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 તો તમે ક્યારે એક કામ કરો, તમે આવો છો ને આવેદન પત્રમાં આવો છો ને અત્યારે?
અને ત્યારે ત્યારે આવેદન પત્રની ક્યાં વાત જ આવે છે ભાઈ? ઓન the spot FIR લ્યો છો કે નથી લેતા, વાત થઈ ગઈ પૂરી.
હા, તો તમે FIR નોંધાવો, તમે ફરિયાદી બનો,
બનતી હોય ફરિયાદી હું થઈ જવા, પણ કહેવાનો મતલબ એ, હા મારી વાત સાંભળો, જો પોલીસ કહે છે કે નહીં આ વસ્તુમાં એટ્રોસિટી એક મુજબ ગુનો બને છે,
તમે ફરિયાદી બનો આમાં. પણ હું ખુદ અનુસૂચિત જાતિનો છું, હું ના પાડું કે આમાં એટ્રોસિટી ન લાગે.
હા તો ભાઈ આપણે પોલીસની રાય લેવામાં શું વાંધો એમ કહું? પોલીસ એમ કહે કે નથી બનતી તો આપણે ના પાડી દેવું, નહીં બને.
પણ હા, પણ તો તમે ડાયરેક્ટ પોલીસ, તમે ડાયરેક્ટ પોલીસને પૂછો ને, આવા મેસેજ હું કામ વાયરલ કરો છો ભાઈ?
સમાજને તો કેવું પડે ને કે ભાઈ આની અંદર આ વસ્તુ આવવાનું છે કે નથી આવવાનું, કેટલા જણા.
ભાઈ તમે ત્યાં ભાણવા દો છો, અમે અહીંયા ગોંડલમાં રહી જઈએ, અમારા સમાજની અમને ખબર હોય અહીંયા.
હા હા હા
તમે ત્યાં બીજા બાર ગામ રહ્યો છો, અહીંયા ગોંડલમાં રહ્યો છો, તમને ખબર હોય. અહીંયા આપણો સમાજ રહ્યો ને, આપણો સમાજ આખા આખા ગોંડલને વાંકો વાળા એવો સમાજ છે આપણો.
હા હા એવું.
હા,
હમ હમ
બરોબર, બધો સક્ષમ છે આપણો, એનો ગોંડલનો સમાજ સક્ષમ છે.
હમ હમ
આ એક રાજનીતિનો ભાગ છે, આપણે જોવું જોઈએ.
હા હા હા
તમે બારગામ વાળા અહીંયા હું મરી ગયા છે દલિત સમાજના આગેવાનો માણસો, તો તમે ત્યાંથી વિડીયો વાયરલ કરો છો એમ.
હમ
તમે તમારા ગામનું વિચારો ને, અમારા ગામમાં એવું કઈ છે જ નહીં.
હા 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 હા
સમજાણું હું શું કહું છું તમને?
વાત તમારી બધી, વાત તમારી બધી સાચી છે, વાત બધી સાચી છે, વાત બધી સાચી છે.
અમારા ગામમાં ગોંડલ તાલુકામાં 22,000 દલિતો છે મેઘવાળ સમાજના.
કોઈ જાહેર મંચની અંદર વ્યક્તિગત વ્યક્તિ કોઈ બોલતા હોય ને એટલે બધાને વિચારવાનું થાય,
ભાઈ મિત્ર, મારી વાત તમે સાંભળો, તમે મારા સમાજના વ્યક્તિ છો એટલે હું તમને કહું છું, મારો હક છે તમને કહેવાનો.
બરોબર? હા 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 બધી વાત સાચી તમારી.
મારો વાંક હોય તો તમે મને પણ કહી શકો.
હા
એટલે અહીંયા 22,000 અનુસૂચિત જાતિના લોકો રહે છે મેઘવાળ સમાજના, બરોબર છે?
હા હા
અને બધાય તાકાતવાળા છે. અહીંયા કોઈ કઈ કઈ દલિત સમાજનું કોઈ તો તોડી લે એમ છે જ નહીં.
હા હા
પરંતુ સાચું ખોટું તો હોવું જોઈએ ને.
હા હા
એટલે આ તમારું જે કઈ વાયરલ થયું છે ને પાછું વાળો અને ડિલીટ કરો.
ના ના એ નહીં વરે. અમે કા કેમ તમે કેમ કયા આધાર મને કહી શકો સાહેબ?
તમે તમારા ગામની માખી ઉડાડો ને, અમારા સમાજની હું કામ ઉડાડો છો ભાઈ?
અમારા ગામમાં શું તકલીફ છે ભાઈ?
અમારા ગામમાં કોઈ તકલીફ જ નથી એમ.
એવું એવું એ વસ્તુ નથી. હું મારું કામ કરું છું, મને મારું કામ કરવા દ્યો, બરોબર? હા, એમાં કઈ
પછી એક એમને આ દાખલા તરીકે આ ફરિયાદ છે એ નહીં નોંધાય તો તમને બધા થૂથું કરશે, ખબર છે?
કોણ નહીં બને નહીં, એ એટ્રોસિટી નથી બનતી. આપણે પૂછવામાં શું વાંધો હે? અને હું તો એમ કહું છું બને જ છે.
પણ હું તમને એડવોકેટનો જવાબદાર વ્યક્તિ કઈ ઉઠીને કહું છું કે આમાં ન બને એટ્રોસિટી.
હું ખુદ પણ તમે વાત તમારી વાત બધી સાચી છે, પણ હું એમ કહું છું કે બને છે એટ્રોસિટી આની અંદર.
હા, સાંભળો, દલિત સમાજનો કોઈ વ્યક્તિ હોય ને અજાણ્યો માણસ લાફો મારે અને ઓળખતો નથી, લાફો મારે ને એમાં એટ્રોસિટી ન આવે.
હમ
એ ઓળખતો હોય ને પછી જો એ કદાચ એને લાફો મારે ને તો એટ્રોસિટી આવે.
હમ એ વસ્તુ અલગ છે. એ વસ્તુ તમે જે વસ્તુ કયો છો ને એ બધું અલગ છે.
હા, એટલે એ જે તમે હરિજન શબ્દ છે ને એ ગેરબંધારણીય છે, એ અનુરૂપસિંહને ખબર નથી, એનું કોઈ એવું તાત્પર્ય નથી કે ને કે આવું જાણી જોઈને કર્યું હોય એમ.
તો 70 વર્ષ થઈ ગયા, હા 70 ને 5 75 વર્ષ થઈ ગયા આઝાદી મળી ગઈ એને, તો અત્યાર સુધી ખબર ન હોય તો કઈ જગ્યાએ જિંદગી જીવે છે?
હે, પણ એ ના, એને ખબર નથી, એનું તાત્પર્ય નથી. અને જયારે બેઠા હતા ને ત્યારે 2000 સામે દલિતો બેઠા હતા, એને કેમ વિરોધ ન કર્યો?
હા હા, એમ એટલે પણ એ વાત જ એ છે કે સમાજનું સંમેલન હતું ને સમાજને જ આ રીતનો ઠોકી બેહાડેલો જે શબ્દ છે, હજી ધરા ઠોકી બેહાડવો તો ભાઈ અમારે એ શબ્દ જોતો નથી, બરોબર?
ભાઈ તમે તમારા ગામની કરો ને બીજી રેવા દો, ગોંડલ આવો મળવા રૂબરૂ હો.
હા, અહીંયા ગોંડલ જ અમે આવશું, તાલુકા પોલીસ સ્ટેશન.
અને આગેવાનો થઈ ગયા તમે આવડા કોઈને પાટે દોરોમાં, અહીંયા રૂબરૂ આવો મને મળવા.
તમને મળવાનું મારા કાંઈ કામ જ નથી ને, તમને હું લેવા મળવા આવું ભાઈ?
અમે આવશું નવરા થઈને, અમે આવશું તમને અહીંયા મળવા. ખોવાઈ જશો તમે હોતે.
હું હાલો,
અમે આવશું ને મળવા, તમે ગામમાં નહીં રહ્યો ત્યાં કહું છું. એટલે સમાજ નવરા પાટે દોરો છો.
એટલે કોને કોને તમે ધમકી મારો
આગે ધમકી નથી મારતો, જવાબ નહીં દઈ શકો તમે અમારા એમ.
તો ખોવાઈ જાઓ એટલે
વયા જાઓ, આખા પાછા થઈ જાઓ, જવાબ નહીં દઈ શકો.
કેમ ભાઈ? કેમ ભાઈ?
બરોબર, તમારો મેસેજ ડિલીટ કરો, ખોટો સમાજના અવરા પાટે દોરોમાં.
નહીં થાય, મેસેજ ડિલીટ નહીં થાય. હવે વ્યક્તિગત વાત આવી છે, વ્યક્તિગત આવી છે, મેસેજ ડિલીટ નહીં થાય, મેસેજ આનો આજ રહે.
હા
અને તમે જે વ્યક્તિ
તો દેજો સમાજના આગેવાનને જવાબ દેજો, આગેવાનો આવશે મળવા તમને.
હું
અમારા ગોંડલના આગેવાનો તમને મળવા આવશે, દેજો જવાબ.
હા, કાંઈ વાંધો નહીં, એ વસ્તુ અલગ છે અને તમે જે વસ્તુ બોલ્યા છો એ વસ્તુ અલગ છે, બરોબર? તમે એમ કહો ખોવાઈ જાઓ એટલે હું તમે સમજો એમ?
બરોબર છે? આ પણ તમે હેંજા હેણા વગરના કોકને ધંધે લગાડો એમ થોડું હાલે કે તમારું શું બગાડી નાખ્યું છે ને ભાઈ?
પણ બધુંય તમે કોણ છો ભાઈ એને ઉપરિયામણ લેવાવાળો? એ તમે મને કયો નહીં પેલા, તમે મને ના પાડવા વાળા કોણ છો?
અમારા ગોંડલમાં તમારો મેસેજ ફરે છે,
તમારા ગોંડલમાં નહીં, આખા ગુજરાતમાં ફરે છે,
બરોબર છે? અમારા ગોંડલમાં અમે અમારી પ્રેસનો અમે હમણાં જાહેર કરીએ છીએ અહીંથી.
આખા ગુજરાતમાં ફરે છે. હા, તે કાંઈ વાંધો નહીં, હું આ તમારું રેકોર્ડિંગ જાહેર કરું છું કે સમાજના વ્યક્તિને ધમકી મારે મારી નાખવાની.
કરો કરો. આ પણ તમે હેંજા હેણા વગરના સમાજના અવળા પાટે દોરો છો.